હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ H N S food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. ટૂંક સમયમાં જ ચોમાસાની શરૂઆત થશે અને આપણે સૌ ચોમાસાના પહેલા વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ. અને જો આ પહેલા વરસાદમાં ગરમા ગરમ ભજીયા મળી જાય ને તો તેની તો વાત જ નિરાલી છે. તો ચાલો આ ચોમાસાના પહેલા વરસાદ નિમિત્તે આપણે ડુંગળીના tikadi Bhajiya બનાવીએ. આ tikadi Bhajiya ક્રિસ્પી, ટેસ્ટી અને એકદમ ચટપટા હોય છે. તો ચાલો Varsad ni moj episode બારમાં આ ડુંગળીના tikadi Bhajiya બનાવવાની શરૂઆત કરીએ. ડુંગળીના tikadi Bhajiya બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં બે કપ જેટલી બારીક સમારેલી ડુંગળી લઈ લેશું. અહીંયા ડુંગળી બારીક સમારેલી લેવાની છે, પણ તેને ચોપરમાં ચોપ નથી કરવાની. તેની સાથે બેથી ત્રણ બારીક સમારેલા લીલા મરચાં અને ઝીણી સમારેલી ધાણાભાજી ઉમેરીશું. અહીંયા ધાણાભાજી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછી ઉમેરી શકો છો. ત્યાર પછી તેમાં બધા જ મસાલા જેમ કે એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન હળદર પાવડર, ચપટી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન જેટલો મરી પાવડર અને અડધાથી એક લીંબુનો રસ ઉમેરીશું. લીંબુનો રસ ઉમેર્યા પછી હવે બધી જ વસ્તુને ચમચી વડે સરસથી મિક્સ કરી લેશું. અહીંયા તમે ચમચીની જગ્યાએ હાથ વડે પણ મસાલાને મિક્સ કરી શકો છો. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી હવે આપણે જે કપના માપથી ડુંગળી લીધી હતી તે જ કપના માપથી દોઢ કપ ચણાનો લોટ ઉમેરીશું. અહીંયા આ ટીકડી ભજીયામાં ચણાના લોટનું પ્રમાણ વધારે નથી હોતું, તે થોડું ઓછું જ હોય છે, એટલે દોઢ કપ જેટલો ચણાનો લોટ ઉમેરવાનો અને ત્યાર પછી હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. તો પહેલાં આપણે લોટમાં બધા જ મસાલાને ચમચી વડે સરસથી મિક્સ કરી લેશું. બધા જ મસાલા ચણાના લોટ સાથે સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું, જેથી ભજીયા મસ્ત. તેલ ઉમેર્યા પછી ફરીથી બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીશું, પણ હવે આપણે ચમચીથી મિક્સ નહીં કરીએ, પણ હાથ વડે જ સરસથી ચોળીને મિક્સ કરીશું, જેથી કરીને ડુંગળીમાં રહેલું પાણી છૂટું પડે અને સરસથી લોટ બંધાય. કેમ કે આપણે આ જે ટીકડી ભજીયાનો લોટ બાંધશું તેમાં થોડું પણ પાણી ઉમેરવાના નથી. ડુંગળીમાંથી જે પાણી છૂટું પડશે તેમાંથી જ આપણે લોટ બાંધીશું. તો આ રીતે હાથ વડે ચોળીને આપણે લોટ તૈયાર કરીશું.
સરસથી હાથ વડે ચોળીને મિક્સ કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે આપણો આ લોટ સરસથી બંધાવા લાગ્યો છે. અને હજી આપણે આ લોટને રેસ્ટ આપીશું, જેથી કરીને ડુંગળીમાંથી વધારે પાણી છૂટું પડશે અને આપણો ભજીયા માટેનો મસ્ત લોટ તૈયાર થઈ જશે. તો આ રીતે લોટને ઉપરથી હાથ વડે પ્રેસ કરીને તેને ઢાંકણ ઢાંકીને વીસથી પચીસ મિનિટ માટે રેસ્ટ આપીશું. વીસથી પચીસ મિનિટ જેવું રેસ્ટ આપ્યા પછી હવે આપણે લોટને ચેક કરીએ. તો લોટને હાથ વડે સરસથી મિક્સ કરીશું અને અહીંયા જોઈ શકાય છે કે ડુંગળીમાંથી પાણી છૂટું પડવાના હિસાબે લોટ પહેલાં કરતાં થોડો ઢીલો થઈ ગયો છે. જો તમારે લોટને રેસ્ટ આપવા માટેનો ટાઈમ ના હોય તો તેમાં થોડું પાણી છટકાવીને પણ તમે લોટ બાંધી શકો છો, પણ જો તમારી પાસે ટાઈમ હોય તો લોટને રેસ્ટ જરૂરથી આપજો. તો હવે જોઈ શકાય છે કે આપણો આ tikadi Bhajiya માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. તો તેને સાઈડમાં રાખી દઈશું અને બીજી સાઈડ આપણે ભજીયા કરવા માટે તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં થોડો લોટ ઉમેરીને પહેલાં તેલને ચેક કરી લેશું. આ લોટ જો ઉપર આવે એટલે સમજવું કે આપણું તેલ આવી ગયું છે. તો અહીંયા જોઈ શકાય છે કે લોટ ઉપર આવી ગયો છે. તો હવે આપણે જે tikadi Bhajiya માટેનો લોટ બાંધીને સાઈડમાં રાખ્યો હતો તે લોટમાંથી આ રીતે હાથ વડે નાની નાની ગોળી બનાવીને તેને તેલમાં ઉમેરતા જશું. અહીંયા આપણે ડાયરેક્ટ ગોળી બનાવીને જ આ રીતે તેલમાં ઉમેરીએ છીએ, પણ જો તમારે પરફેક્ટ ગોળ ગોળી બનાવવી હોય તો પહેલેથી ગોળી બનાવીને સાઈડમાં રાખીને ડાયરેક્ટ તેને ફ્રાય કરી શકો છો. તો આ રીતે તેલમાં સમાય એટલા ભજીયા પાડી લીધા પછી આ ભજીયાને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે ફ્રાય કરીશું. ભજીયા ઉમેર્યા પછી આપણે એકાદ મિનિટ જેવું તેને એ જ રીતે ફ્રાય થવા દેશું અને એકાદ મિનિટ જેવું ફ્રાય થયા પછી ઝારાની મદદથી ભજીયાની સાઈડ ચેન્જ કરી લેશું. હવે આ ભજીયાને આપણે પૂરી રીતે ફ્રાય નથી કરવાના, અડધા કાચા અને અડધા પાકા રહે તે રીતે જ ફ્રાય કરવાના છે, કેમ કે tikadi Bhajiya બનાવવા માટે તેને ફરીથી ફ્રાય કરવા પડશે. તો આ ભજીયાનો ઉપરની સાઈડેથી થોડો કલર ચેન્જ થાય અને એવું લાગે કે ભજીયા થોડા થોડા પાકી ગયા છે એટલે તેને ઝારાની મદદથી તેલમાંથી કાઢી લઈ બધું જ તેલ નિતારી તેને એક પ્લેટમાં લઈ લેશું.
અને હવે આ જ રીતે બાકીના લોટમાંથી બધા ભજીયાને અધકચરા ફ્રાય કરીને તૈયાર કરી લેશું. ભજીયા ફ્રાય થાય ત્યાં સુધીમાં જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ રીતે ભજીયા ફ્રાય થાય એટલે તરત જ આ રીતે એક ફ્લેટ બોટમવાળો વાટકો લઈ લેવો અને વાટકાને ભજીયા ઉપર પ્રેસ કરવો અને ભજીયાને આ રીતે દબાવીને ફ્લેટ કરી લેશું. અહીંયા વાટકાની જગ્યાએ તમે કોઈ પણ ફ્લેટ વસ્તુ લઈ શકો છો. ભજીયા ગરમ હોય ત્યારે તરત જ તેને આ રીતે પ્રેસ કરી દેવા, જેથી કરીને આ ભજીયા તેનો શેપ સરળતાથી જાળવી શકે. ઠંડા થઈ ગયા પછી તેને જો આપણે પ્રેસ કરીશું તો ઘણી વખત ભજીયા તૂટી જવાની શક્યતા રહે છે, એટલે ગરમા ગરમ ભજીયા ઉપર જ આ રીતે વાટકી વડે પ્રેસ કરીને તેને ફ્લેટ કરી લેવા. તમારે જો આ ડુંગળીના tikadi Bhajiya બનાવવાનું અગાઉથી જ નક્કી હોય તો આ રીતે ભજીયાને અધકચરા ફ્રાય કરી તેને પ્રેસ કરીને વહેલા રાખી દેવા, જેથી કરીને જમતી વખતે ઝડપથી ભજીયા બનાવી શકાય. હવે અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ ભજીયા અધકચરા ફ્રાય કરીને તેને આ રીતે પ્રેસ કરીને રાખી દીધા છે. હવે તેને સર્વ કરતાં પહેલાં આપણે ફરીથી ફ્રાય કરવાના છે. તો તેના માટે અહીંયા મેં તેલ ગરમ મૂકી દીધું છે અને આ તેલને આપણે ફૂલ ગરમ થવા દેવાનું છે, જેથી tikadi Bhajiya મસ્ત ક્રિસ્પી બને અને ફ્રાય થયા પછી તેમાં તેલ પણ ના રહે. હવે આપણું આ તેલ સરસથી ગરમ થઈ ગયું છે અને તેલમાંથી ધુવાડા પણ નીકળવા લાગ્યા છે. તો હવે આ ગરમા ગરમ તેલમાં સમાય તેટલા પ્રેસ કરેલા ભજીયા ઉમેરી દઈશું અને ઝારા વડે આ ટીકડી ભજીયાની સાઈડ ચેન્જ કરતાં કરતાં તે ગોલ્ડન બ્રાઉન કલરની અને મસ્ત ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. આ tikadi Bhajiya વરસાદની સિઝનમાં ખાવાની ખૂબ જ મજા પડે છે. ચાલુ વરસાદ હોય અને ગરમા ગરમ આ tikadi Bhajiya મળી જાય ને તો તો મજા જ પડી જાય. તો તમે પણ આ વરસાદની સિઝનમાં જરૂરથી tikadi Bhajiya બનાવજો. થોડી વાર ભજીયાને ફ્રાય કર્યા પછી અહીંયા પહેલાં જે બે ભજીયા ઉમેર્યા હતા તે જોઈએ તો જોઈ શકાય છે કે મસ્ત ગોલ્ડન બ્રાઉન જેવા થવા લાગ્યા છે અને ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો તેને તેલમાંથી કાઢી એક પ્લેટમાં કાઢી લેશું અને આ જ રીતે બાકીના ભજીયા પણ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તેને ફ્રાય કરીશું.
તો હવે અહીંયા જોઈ શકાય છે કે બધા જ ભજીયા મસ્ત ગોલ્ડન થઈ ગયા છે અને તે મસ્ત ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો ઝારા વડે તેને તેલમાંથી કાઢી લઈ તેમાંથી બધું જ તેલ નિતારી તેને એક પ્લેટમાં કાઢી લેશું. અહીંયા પ્લેટમાં મેં પાર્ચમેન્ટ પેપર રાખ્યું છે, જેથી કરીને આ ટીકડી ભજીયામાં એક્સ્ટ્રા ઓઇલ હોય તો તે પેપરમાં એબ્ઝોર્બ થઈ જાય. અને હવે આ જ રીતે બાકીના બધા જ પ્રેસ કરેલા ભજીયાને મસ્ત ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન જેવા થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. આ રીતે થોડી ટીકડી તૈયાર થાય એટલે આ ગરમા ગરમ ટીકડી ભજીયાને ચટણી સાથે સર્વ કરીશું. તમે અહીંયા જોઈ શકો છો કે આપણા આ tikadi Bhajiya કેટલા મસ્ત બન્યા છે કે જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય. અને એમાં પણ જો વરસાદ ચાલુ હોય તો તો આ tikadi Bhajiya ખાવાની મજા જ કંઈક અલગ છે. તો તમે પણ આ ચોમાસાના પહેલા વરસાદમાં અથવા તો જ્યારે પણ વરસાદ આવે ત્યારે આ ગરમા ગરમ tikadi Bhajiya જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.